પેટલાદ ખાતે કિન્નર સમાજ દ્વારા મતદાન કરાયું. ઢોલ નગારા સાથે વાજતે ગાજતે મતદાન કરવા કિન્નર સમાજ લોકશાહીના મહાપર્વમાં જોડાયો. એકસો ત્રીસ જેટલા કિન્નર મતદાતાઓએ મતદાન કર્યું. આજે સવારે દસ વાગ્યે પેટલાદની ચતુર્બા શાળા ખાતે મતદાન કરાયું.
કુંવર પૂજા કુંવર છે. અમે રહીએ છીએ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, પેટલાદ. અને આજે બહુ સારી રીતના એવું મતદાન થયું. અમારા બધા જેટલા નોંધાયેલા છે એ બધી માસીઓએ મળીને વોટ કર્યું છે અને સર્વ જનતાને એવી અપીલ કરવા માગીએ છીએ કે પોતાનો વોટનો ઉપયોગ કરો અને ચોક્કસથી વોટ નાખો.
ગાદીપતિ નાયક આરતી કુંવર, મધુ કુંવર કિન્નર. અને અમેને ગવર્મેન્ટે ત્રીજી જાતિની અંદર દાખલ કર્યા છે અને અમને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધાની અમને સગવડ આપી છે. એટલે અમારા કિન્નર સમાજ સો ટકા વોટ કરવા માટે ઉત્સવની માફક વાજતા ગાજતા ઢોલ ધમાકા સાથે અમે અહીંથી ગયા. અમારા અહીંના પ્રાંત અધિકારી, મામલતદારો અને સર્વ અધિકારીઓ અમને સાથ આપી અને અમને સો ટકા વોટ કરાવડાયું. અને અમે બધી માસીઓ સમાજ, આખું કિન્નર સમાજ, એકસો ત્રીસ વોટ છે અમારા, અમે બધાય વાજતા ગાજતા અહીંથી અખાડામાંથી, શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડામાંથી વાજતા ગાજતા ગયા ચતુર્બા હાઈસ્કૂલની અંદર અને ત્યાં આગળ અમે વોટિંગ કર્યા. અમને બહુ આનંદ થયો, બહુ ખુશી થઈ કે અમારી બી ગણતરી છે દુનિયાની અંદર અને અમે બી મત આપી શકીએ છીએ. આજે અમે કિન્નર સમાજ મત આપીએ તો જાહેર જનતાને બી આપવું જોઈએ, એમણે બી જાગૃત થવું જોઈએ. એ અમારી અપીલ છે સર્વને. જય હિન્દ, જય ભારત.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.